ટીવી સેવન્ટીનની ટીમ વાવોલ ગામ.
આવું પાણી કેવી રીતના પીવાનું?
બહારથી પલાઈ પલાઈને પાણી પીવું પડે છે અમારે.
ગામમાં બધા પૈસા ખાઈ ગયા.
તો કોઈ વાપરવા વાળું સહ નહીં અમારું.
તંત્રના પાપે હેરાન પરેશાન.
અમારે નારું ગટરનું પાણી આવે છે તે અમારે બધા બીમારી પડી છે.
પીવા એવું જ ગંધ મારે હન પીએ તો.
પાંચ છ મહિનાથી આવું જ પાણી આવે છે.
અરજી કરેલી છે તો પણ નહીં આવતા.
તંત્ર દ્વારા હાલ આંખ આડા કાન. હાલ ટીવી સેવન્ટીનની ટીમ વાવોલ ગામમાં આવી ગઈ છે, જ્યાં ગામના લોકો તંત્રના પાપે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો વાત કરવામાં આવે તો હાલ જ્યાં વાલ નાખવાનો નતો ત્યાં તંત્ર દ્વારા વાલ નાખવામાં આવ્યો, તેના કારણે અહીંયાની પ્રજા હેરાન થઈ રહી છે. તેમજ ગટરનું પાણી પણ ઘણા લાંબા સમયથી ઉભરાઈ રહ્યું છે. હાલ અહીંયાના ગામના લોકો જોડે વાત કરશું.
અમારે નારું ગટરનું પાણી આવે છે તે અમારે બધા બીમારી પડી છે. અમારે તો પાણી તો ઝારા ઉલટી ચારની થઈ જાય છે, એક મહિના બરોબર થઈ ગયું છે, તે કાયમ દારામાં દસ વખત ઝારા જાય છે.
મારે તો રગડો પણ પાણી આવે છે કાયમ માટે. પીવા એવું જ ગંધ મારે હન પીએ તો. પાણી રાળ આમથી આમ ભરીને પીએ હે.
પાણી ખરાબ આવે છે, પાણી પીવાની કોઈ સમસ્યા જ નથી. આવું પાણી કેવી રીતના પીવાનું? પાંચ છ મહિનાથી આવું જ પાણી આવે છે. બાર મહિનાથી કયો તોય બરાબર.
આજકાલ કરતા પાંચ મહિનાથી પાંચથી સો મહિનાથી આનું આ પાણી અમે પીએ છીએ. બહારથી પલાઈ પલાઈને પાણી પીવું પડે છે અમારે. અરજીઓ લખી પણ કોઈ વાપરવા વાળું તૈયાર નહીં ને વાલ નતો જોતો એકન વાલ નાખ્યો છે. બે કલાક પાણી પરોણે પાણી આવે છે, તો કોઈ વાપરવા વાળું સહ નહીં અમારું એકન. અને નકરો રગરો ગટરનું પાણી, રકરો રગરો ગટરું જ આવે છે પાણી. હપ્પુચું કોઈ એકેય પેલી જ નહીં, કોઈ વાપરવા વાળું સહ નહીં અમારું એકન. આ કહીએ છે કે આટલું અમન હરખું તો કરી આપો. બધાના ઝારા ઉલટી બધો છોકરો મોદો થઈ જાય છે. અમારો જેનો જેનો છોકરો મોદો થઈ જાય છે, બધાને ઝારા ઉલટી થઈ જાય છે, જેનો ને મોટો ને બધાને એવું થઈ જાય છે. સો થી સાત મહિના કયો તોય બરોબર, તોય બરોબર છે. બાર મહિના કયો તોય બરોબર છે.
બોલો, એક આ વર્ષથી આવું ગંદુ પાણી પીએ તો આ છોકરો બીમારી ના પડી જાય? તાને કોઈ હોભરવા માંગતું જ નહીં કે કોણ કેવા માંગે છે એવું. હા, છોકરો હપુચો અમાર તો બીમારી હાજો જ નહીં થતો. કાલે કોક આયા તા ભાઈઓ, તે અમે કહ્યું તું યોને શું આવું પાણી અમારે રોજે પેલી કરવાનું, પાછું પાણી ભરવાનું અને પાણી એ પણ આવતું નથી. એવું તો પછી સગવડ તો કરવી પડે ને એમ.
ગામમાં બધા પૈસા ખાઈ ગયા, કોઈ કામ કરવા આવતું નહીં. ખાસ બધા પૈસા ખાઈ જાય મારા દિયોર. અરજી કરેલી છે તો પણ નહીં આવતા. અને બીજી જગ્યાએ ખાડા પડે ત્યાં પૂરી આવે.
અને એ ગટરો ઉભરાય છે. અરે આવતું જ નહીં પાણી. હું છ સાત મહિના થઈ ગયા.
છ મહિનાથી આ પ્રોબ્લેમ છે પાણીનો. બે કલાક પાણી આવે છે, એ પૂરા ફોર્સથી આવતું નથી. ત્રણ ત્રણ કલાક મોટરો ચલાવે તો લાઇટ બિલ કેટલું ભરવાનું? લાઇટ બિલમાં એ મોટર ઉપરથી નથી, વોલ્ટેજ કમ આવે, શું કરવાનું? કોર્પોરેશનને એકવાર અમે અરજી આપેલી છે રૂબરૂ, તો આનો નિકાલ આવતો નથી.
તો હાલ ગામના લોકો જોડે વાત કરી છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેઓ તંત્રના પાપે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અનેકવાર અરજીઓ આપી છે, છતાં પણ તંત્ર દ્વારા હાલ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. તો ગામની મહિલાઓનું કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી અહીંયા ગટર લાઇનની પણ સમસ્યા છે, તેમજ ડોળો પાણી પણ તેઓ દ્વારા પીવામાં આવી રહ્યું છે. તેવા પાણી પીવાથી રોગચાળો ફાટી નીકળે તો તેનો જવાબદાર કોણ? ઘણા સમયથી અહીંયા આવું પાણી આવ્યું છે, તેના કારણે નાના છોકરાઓ પણ બીમાર પડી રહ્યા છે. નાના છોકરા સિવાય વૃદ્ધો પણ હાલ બીમાર પડી રહ્યા છે. તંત્રના પાપે હાલ પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. તો હવે ગામના લોકોની એવું કહેવું છે કે વહેલી તકે આ કામગીરી કરવામાં આવે. જો કામગીરી કરવામાં નહીં આવે તો જે પણ લોકો અહીંયા વોટ માંગવા આવશે તેમને ધુતકારવામાં આવશે, તેમને વોટ આપવામાં આવશે નહીં. અને સ્થાનિકોનું કહેવું છે, અમુક સ્થાનિકો એવું કહી રહ્યા છે કે ચૂંટણીનો પણ બહિષ્કાર કરશું. કેમેરામેન કલ્પેશ રાવલ જોડે કિંજલ શિકારી, TV seventeen Gujarati.